એટલે આ ધોરણ ચાર તો નહીં રહ્યો, પણ ડોહો નહીં એટલી વાર PUBG રમી લો તો શું તો ન કર, આ તો ઓહો પડશે. અરે આ PUBG લાવજે. અરે આ પેલા બુધાલાલને તો ખાવા દેજે, બુધાલાલનો નશો કરે. પછી PUBG પછી જોવાર PUBGમાં રમું છું. હા હા, હવે મજા જ આવશે PUBGની. હવે ચાલુ કરવા દઈ ગયો. એટલે આ વય વળી ટાવર ના વળી લોચા, ટાવર વય નહીં આવતું મારું બેટું હવે. હા, વય ઉપર ચડવા દેજો વળી, કદાચ આવી જાય તો હવે મજા આવશે. ખુશી છે અને હવે લીલા લેર છે. હા, આવી લે ટાવર આવ્યો આટલો મારું બેટું. હો, હમ સિલેક્ટ કરવા દે પેલા તો. હા, હવે ઉપડી ગયું. ચાલુ થઈ ગયું હવે. પાછા પેલી બાજુ જા. કવર કવર, પકડ પકડ. અરે આ પેલો ચીડી આવે છે ઘરમાં. એ ઘરમાં. હા, બંદૂક લાવ, બંદૂક બંદૂક બંદૂક. હા, પટાય પટાય પેલા. અરે યસ, હા, એક જણો તો પટાયો. પાછો પાછો, કવર કવર. લે, અરે પેલા કે ઓઠો પે જા કે આ પેલા તો રમતા જ નહીં આવડતું. પણ હા,
લ્યા તારે પેલા દિયોર આજ તો ખેતરમાં મૂચાય છે. હું કર્યું કોઈ કોઈ કોમ કોમ ધંધો કરે કે?
જાય જાય જાય, પકડ. ઘરમાં ઘરમાં, એ જાય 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 જાય.
લે રગ્યા ઓય કરી લ્યા.
અલા PUBG રમું હું. હા હા, જાય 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 જાય.
લ્યા PUBG ની બુંદનો કેળે મારવા આયનું મુચ મુચ લાય.
હું છે પણ
કોઈ કોઈ કોમ ધંધો કરતા હોય તો
હું તો સોન નહીં ભરું, જાઓ જાવું હોય તો.
કોઈ કોમ ધંધો કર ભાઈ.
PUBG નહીં રમવા દેતા,
આખો દાડી PUBG PUBG આ હું ધંધા લે પેલા પોયલા બોયલા પડ્યા એમ કઈને ભરતો નહીં તો હેડ ભર.
PUBG ના રમવા હું તો સોન નહીં, હું તો ના કરું. હું તો PUBG રમવા કીધો, PUBG mobile લઈ લીધો. હે, હું તો કોઈ સોને
એરિયો કોઈ ના કરે તો ઓય આ બાગ કોમ કરી દે બધું હેડી.
કોઈ નહીં કરું. હું તો જો સોન બોને નહીં પણ ચારે નહીં વાઢું. હું તો જઉં છું, હું તો જઉં છું, પણ એવું ચાલે?
હાના હાટાનો કોમ ન કરે તું પણ શું આડ્યો
મારા મોબાઈલ લાવો તો હું હાલ કરું કોમ.
કોઈ નહીં હાલ આર્યો
તો હવે મારે કોમેન્ટ ના કરો, ઢોળ્યાને બસ પાવો.
આખો દાડી PUBG PUBG ભાઈ.
હું તો કોઈ નહીં કોમ કરું.
શું કરે લ્યા? શું કરે લ્યા? શું કરે? શું કરે તું?
PUBG રમું છું.
પણ આવી રીતે તો વળી હું આ તારી ગોળીઓ લાગવાની રમેકડાથી રમું.
એ ડફોડ.
ખબર ખબર પડે, ખબર પડે, ખબર પડે.
અરે અરે અરે, તારી ના કાકા. ઓ નો! ના દડી. અરે મારા હોય કયો હાલ્યા? અરે મારા ઓણે ઉભા રહો, મારા ઉભા રહે, ઉતર હાલો.
બસ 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 બસ.
મારા ઓણ્યો પાથે પડી ગયા મારા આજ તક વાઘલાના ને બોઘલાના આજ તક હું ધૂળ કાઢી નાખું તમારું ઘેર જઈ. અરે હારું કઈ.
ગલબાબા ચમ લોહી આવે?
તારે કોઈ પંચાયત છે બધી? નકર મારા ધંધામાં એક આલુ છે હમણાં એક લમણો ને એક. અચ્છા, ગોઘલાના ને બોઘલાના તો ધૂળ કાઢી નાખું હું. અરે ગોઘા.
અલ્યા ભાઈ, બોલ.
અરે આ તાર છોકરા રાજ્ય કોઈ વાગ્યું છે? આ જોજે, આ તું જો, આમ જો ખાલી આમ તા આ જો.
શું થયું લ્યા?
આ લોહી લવણ કરે મને.
ઓલ્યા, મોટી ડૂસ પાડી હે લ્યા.
અરે આ બાથે પડી જાય મારા વડે, બાથે પડી જાય મને અહીં.
પણ આ તો પેલી એ મારી હે તને.
તે ચોક ચોક જઈને બતાવો છો ખારા ઠેકોણા તે ને ગોમમાં કોકનો મોણ મારી નોખ્યા તો.
એ તો પણ રિવોલ્વર લઈને નીકળી ગયો કઈ નો.
પણ હું થયું છે મને આવું?
રિવોલ્વર જ મારી તમને કહેતો.
આ કે બાથે પડી જાય, માતા લોહી કાઢ્યું.
બંદૂક હતી ને માર.
ઓવે.
તો હમણાં મને એવો છે તો મુએ દોડીને હંતાઈ ગયા તને હમણાં.
તે કોઈ થયું છે ને?
શી ખબર, આખો દાડી ભાઈ, આખો દાડી ફાયરિંગ ફાયરિંગ.
તે કોઈ થયું છે ને?
ઓલે આ પેલું PUBG રમે.
બરાબર.
PUBG.
એટલે આ PUBG ની બુની કેડ્યો, આ મને લોહી લવણ કરે, ગોમમાં કોકને મારી નાખે. તે બોધીને તો ખારા ભુવા ઠેકોણા તો બતાવો, નકર ચોક દવા કરો.
પણ એ તો અમે એટલે મગજ ફેલ થઈ ગયું અમે.
આ ના ચાલે, પણ તમે ચોક વખત બતાવો દવાખાને. સારું, હું જો મારે મોડું થાય.
હારું હેડ, હમણાં અબ્બા દે તાણીને.
પૂરે કોમેડી બ્રધર્સ ચેનલ બનાવી છે. તે અમારા નવા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
મળાશે કે નહીં જાનું.